નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર. દેશમાં ફરીવાર આવી રહ્યું છે ચક્રવાત. ચક્રવાત ફેંગલ આવી ગયું છે, ભારે વરસાદ થવાનો છે, જાણી લ્યો. ગુજરાતની અંદર દરિયામાં બનશે સૌથી લાંબો બ્રિજ, આજનો સૌથી મોટો નિર્ણય જાણી લ્યો. ખેડૂતોનું તમામે તમામ દેવું થશે માફ, મોટી જાહેરાત, ભાજપનો સૌથી મોટો નિર્ણય. બાળકોને ઠંડી, શાળાઓમાં મનમાની બંધ થવાની છે, શિક્ષણ મંત્રીએ કડક એક્શન, મોટી જાહેરાત. ગુજરાતમાં ફરીવાર ભૂકંપ, વારંવાર ભૂકંપના આંચકા જાણી લ્યો. ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોને નર્મદાનું પાણી આપશે, મોટી જાહેરાત. જનધન ખાતું બિગ ન્યૂઝ, મોટો નિર્ણય જાણી લ્યો. બાગાયતી ખેડૂતો માટે યોજનાઓ આવી ગઈ, જાણી લ્યો. આખા સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ચક્રવાત ફેંગલ આવી રહ્યું છે. વધુ એક ચક્રવાતની આગાહી જણાવવામાં આવી છે, ભારે વરસાદ થવાની છે, તબાહી થશે. સૌથી મોટા આજના સમાચાર, વધુ એક ચક્રવાતી તોફાન દેશમાં ત્રાટકવા જઈ રહ્યું છે અને આના કારણે ઘણા રાજ્યોમાં વરસાદ પડવાનો છે. ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આ સમય દરમિયાન પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની જોરદાર ઝડપે પવન ફૂંકાય એવી પણ આગાહી છે, જે આસપાસના વિસ્તારોમાં વિનાશ સર્જવાનું છે, તબાહી સર્જી નાખે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. અને આ ચક્રવાતનું નામ છે ફેંગલ ચક્રવાત. ફેંગલ ચક્રવાત આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે મુસળધાર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટની પણ આગાહી કરી નાખી છે. આવનારી પચીસ તારીખે તમિલનાડુ, પુડુચેરી, કેરળમાં ગાજવીજ વીજળી સાથે મધ્યમથી ભારે વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો ફરીવાર ચક્રવાતી તોફાન બંગાળની ખાડીમાં આવી રહ્યું છે. ફરીવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો, શાળાઓ બાળકોને ઠંડીને લઈને મનમાની કરતી હોય તો મનમાની હવે બંધ થઈ જવાની છે. સૌથી મોટી જાહેરાત શિક્ષણ મંત્રાલય દ્વારા કરવામાં આવી છે, શિક્ષણ મંત્રીએ કરી નાખી છે. શિયાળાની ઋતુના પ્રારંભ સાથે બાળકોના આરોગ્ય સાથે કોઈ પણ છેડા ન થાય એને લઈને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાએ સ્પષ્ટ કરી નાખ્યું છે કે કોઈ પણ ખાનગી શાળાઓ હોય, જો બાળકોને ચોક્કસ રંગના અથવા તો નિર્ધારિત સ્વેટર પહેરવા માટે દબાણ કરી શકશે નહીં. કોઈ પણ શાળા હોય, પોતાના સ્વેટર, પોતાનો ગણવેશ જ પહેરવો એવી જાહેરાત કરી શકશે નહીં. બાળકોને પોતાની રીતે પોતાને યોગ્ય લાગતા હોય એવા જાડા સ્વેટર પહેરવા દેવાની છૂટ આપવામાં આવશે, એની પાસે કોઈ પણ મનમાની કરવામાં આવશે નહીં. તો જો કોઈ પણ શાળા આવી રીતના દબાણ કરતી હોય તો વાલીઓએ ફરજિયાતપણે ફરિયાદ કરી નાખવી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીને નોંધાવી શકે છે. રાજ્ય સરકાર દ્વારા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તો શાળાઓ દ્વારા ચોક્કસ રંગના પોતાના સ્વેટર જ પહેરવા અથવા તો એક જ કલરના સ્વેટર પહેરવા એવું દબાણ બાળકોને કરી શકશે નહીં. આ સૌથી મોટા સમાચાર છે.
ઠંડીને ધ્યાને રાખીને શાળાઓ પોતાની મનમાની કરી શકશે નહીં. તો આ સૌથી અગત્યના સમાચાર છે. જો કોઈ પણ શાળા આવું કરતું હોય તો વાલીઓ ફરિયાદ કરજો, રાજ્ય સરકાર દ્વારા કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તો બાળકો માટે આ સૌથી અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, બાગાયતી ખેડૂતો માટે યોજનાઓ આવી ગઈ છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર એકવીસ અગિયારથી લઈને વીસ બાર સુધી અરજીઓ કરવાની શરૂ થઈ ગઈ છે. અનેક બાગાયતી યોજના અમલમાં મૂકવામાં આવી છે. કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકી છે? તો કોપ કવર એટલે શાકભાજી પાકો માટેની યોજના, કોપ કવર કેળા, પપૈયા જેવા પાકો માટેની યોજના, દાડમ ક્રોપ કવર, ખારેક બચ કવર, ફ્રૂટ કવર, આંબા, જામફળ, સીતાફળ, કમલમજી ખેતી કરતા હોય તો ફ્રૂટ કવર, ડ્રેગન ફ્રૂટ માટે કમલમ, દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ અને છોડના વિકાસ માટે વાહતુક ખર્ચ યોજનાના તમામ યોજના બાગાયતી ખાતાની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલમાં તમે બાગાયતી ખાતું સર્ચ કરજો, અનેક યોજનાઓ તમને મળશે. જેમાં તમારે સહાય જોતી હોય તો અગિયારમા મહિનાની એકવીસ તારીખ એટલે કે ગઈકાલથી યોજના શરૂ થઈ ગઈ છે અને હવે બારમા મહિનાની વીસ તારીખ સુધી તમે અરજી કરી શકશો. તો ખેડૂતો માટે બાગાયતી ખાતાની યોજનાઓ શરૂ કરવામાં આવી. ત્યાર પછીના મિત્રો સમાચાર, સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ખેડૂતોનું તમામે તમામ દેવું માફ કરવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત ભાજપ દ્વારા કરવામાં આવી છે. મહારાષ્ટ્રની અંદર ચૂંટણીનો ઢંઢેરો ભાજપ સરકારે પીટી નાખ્યો છે કે જો ભાજપની સરકાર મહારાષ્ટ્રમાં બનશે તો બહેનોને દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત. હાલ ભાજપ સરકાર દ્વારા મહારાષ્ટ્રમાં દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવે છે, એને વધારીને હવે એકવીસો રૂપિયા આપવામાં આવશે. અને એક અગત્યની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોનું તમામે તમામ દેવું માફ કરી દેવામાં આવશે. તો ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટી જાહેરાત કરવામાં આવી છે કે ભાજપ સરકારે કીધું કે ખેડૂતોના દેવા માફી અંગે પણ જાહેરાત કરવામાં આવી છે. અને એવી જ રીતના બહેનોની વાત કરીએ તો મધ્યપ્રદેશમાં પણ ભાજપની સરકાર છે ને ત્યાં પણ બહેનોને બારસો પચાસ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતની અંદર ભાજપનું હબ ગણાય છે, ત્યાં આવી કોઈ જાહેરાત થતી નથી, કારણ કે ભાજપને ખબર છે કે ગુજરાતમાં તો આપણી જ સત્તા છે, તો આપણે કોઈ જાહેરાત કરવાની જરૂર નથી. તો ઘરના ઘંટી ચાટે ને બહારનાને લોટ વેચવામાં આવી રહ્યો છે, બહારના રાજ્યોને ગોળ અને ગુજરાતને ખોળ, આવું ભાજપ સરકાર કરી રહી છે. આ સૌથી મોટા સમાચાર છે. ખેડૂતો અત્યારે ભારે રોષે મુકાયા છે. તો સૌથી અગત્યના સમાચાર છે. શું મિત્રો, તમે કોમેન્ટમાં લખજો કે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, જનધન ખાતાને લઈને બિગ ન્યૂઝ આવી ગઈ છે. તમામે તમામ જનધન ખાતા ધારકો ધ્યાન રાખજો. જો તમારું જનધન ખાતું હોય તો તાત્કાલિક આ સમાચાર સાંભળજો, કારણ કે જો જનધન ખાતાને તમારે દસ વર્ષ પૂરા થઈ ગયા છે તો તમારે ફરીથી ઈ કેવાયસી કરવું પડશે. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગરાજુએ આ મોટી જાહેરાત કરી નાખી છે. તમામ બેંકોને આદેશ આપી દેવામાં આવી છે કે જેનું જનધન ખાતું દસ વર્ષ જૂનું હોય, એટલે કે આ યોજનાને શરૂ થયાના દસ વર્ષ પૂરા થઈ ગયા છે. પ્રધાનમંત્રી જનધન યોજના બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને બે હજાર ચોવીસ અત્યારે દસ વર્ષ પૂરા થઈ ગયા છે. તો જે લોકોએ શરૂઆતની અંદર ફોર્મ ભર્યા હોય, બે હજાર ચૌદમાં ખાતું ખોલાવ્યું હોય, એ તમામ લોકોએ ફરીથી ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો જનધન ખાતું બંધ કરી દેવામાં આવશે. તો તમામ જનધન ખાતા ધારકો માટે આ સૌથી મોટા સમાચાર છે. બે હજાર ચૌદમાં ખાતું ખોલાવ્યું હોય તો ફરીથી કેવાયસી કરાવવાનું રહેશે. આ સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના દરિયામાં સૌથી લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનવા જઈ રહ્યો છે. પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા અને ભારતમાલા પ્રોજેક્ટ દ્વારા આખા દેશની અંદર આઠ નવા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યા અને એમાં આપણા ગુજરાતમાં બે પ્રોજેક્ટ ફાળવી નાખવામાં આવ્યા છે. બે પ્રોજેક્ટ ગુજરાતને મળ્યા છે. પહેલો પ્રોજેક્ટ છે જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધીનો ફોર લેન અથવા તો સિક્સ લેન રોડ બનાવવાનો છે, જે બસો અડતાલીસ કિલોમીટરનો હશે. અને બીજો પ્રોજેક્ટ છે ભાવનગરથી ભરૂચ સુધી ફોર લેન અથવા તો સિક્સ લેન રોડ બનશે, પરંતુ વચમાં દરિયો આવી જાય છે, એટલે દરિયો ત્રીસ કિલોમીટરનો આવી જતો હોવાથી ત્રીસ કિલોમીટરનો બ્રિજ પણ વચ્ચે બનાવવામાં આવશે. તો બે પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા છે અને એમાં સૌથી વધુ સૌરાષ્ટ્રના લોકોને ખૂબ ફાયદો થવાનો છે. સૌરાષ્ટ્રના લોકોને સુરત જવું હોય, મુંબઈ જવું હોય તો આખું ફરવા જવું પડશે નહીં. હવે આ દરિયા થકી બ્રિજ બનશે, ત્યાંથી જ હવે જઈ શકશે. સૌથી મોટા સમાચાર, બગોદરા કે વડોદરા જવાની કોઈ જરૂર પડશે નહીં. જામનગરથી બાય રોડ ભરૂચ માત્ર ચાર કલાકની અંદર અને સુરત હવે માત્ર પાંચ કલાકની અંદર પહોંચી જવાશે. અને ભાવનગરના લોકો માટે તો ખૂબ સરળ બની જવાનું, ખાલી માત્ર બે કલાકની અંદર સુરત પહોંચી જશે. જે પહેલાં બાર બાર કલાક લાગતા હતા, હવે બે કલાકમાં સુરત. આ સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. દરિયાની અંદર ત્રીસ કિલોમીટર લાંબો બ્રિજ બનશે, જે આખા દેશમાં આવો દરિયામાં ક્યાંય બ્રિજ બન્યો નથી. સૌથી અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો, Gujarat ની અંદર વારંવાર ભૂકંપના આંચકા આવી રહ્યા છે. સતત ત્રીજા દિવસથી ગુજરાતની ધરા ધ્રુજી રહી છે. સૌથી પહેલા પાટણમાં આવ્યો, પછી કચ્છમાં આવ્યો અને પછી વલસાડની અંદર પણ હમણાં ભૂકંપનો આંચકો આવી ગયો. એક દિવસ પહેલા વલસાડમાં ભૂકંપનો આંચકો આવ્યો, લોકોમાં ડર પેસી રહ્યો છે. ગુજરાતની અંદર મોટું સંકટ આવી રહ્યું હોય એવું લોકોને લાગી રહ્યું છે, કારણ કે એક પછી એક ભૂકંપના આંચકા આવી રહ્યા છે. વલસાડના ધરમપુર તાલુકા ખાતે ભૂકંપનો આંચકો આવ્યો, જે લગભગ અઢીની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ત્યારે આનું જે એપી સેન્ટર હતું એ મોળા આંબા ગામ પાસે એપી સેન્ટર નોંધાયું છે. તો વારંવાર ગુજરાતમાં ભૂકંપના આંચકા આવી રહ્યા છે. સૌથી મોટા અગત્યના સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક મોટો નિર્ણય કર્યો છે. ખેડૂતોને હવે નર્મદાનું પાણી પૂરું પાડવામાં આવશે. ખેડૂતોને સિંચાઈ માટે ઉત્તર ગુજરાતના ખેડૂતો અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ પાકના મોસમ માટે રવિ પાકોની ખેતી કરતા હોય તો એની ખેતી માટે નર્મદાનું પાણી આપવામાં આવશે. કઈ તારીખથી પાણી પૂરું પાડવામાં આવશે? તો પાણી પૂરું પાડવાનું શરૂ થઈ ગયું છે અને હવે પંદરમી માર્ચ સુધી પાણી પૂરું પાડવામાં આવશે. એટલે પંદર તારીખ સુધી, માર્ચ મહિનાની પંદર તારીખ સુધી આ પાણી આપવામાં આવશે. બે હજાર પચીસ સુધી પૂરક ખેડૂતોને સિંચાઈ માટે અને પીવાના હેતુસર પાણીની સુવિધા મળી રહે એ માટે નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ને ચાર એમસીએફટી પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. આનાથી લગભગ સાહીઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારોને ખૂબ ફાયદો થવાનો છે, ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તો ખેડૂતો માટે નર્મદાનું પાણી આપવામાં આવશે, ભૂપેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો ખેડૂતોને રજિસ્ટ્રેશન પ્રક્રિયા અત્યારે શરૂ છે. ખેડૂતો માટે ફાર્મર આઈડી બનાવવામાં આવી રહી છે. પચીસ નવેમ્બર છેલ્લી તારીખ હતી, પરંતુ તારીખ ફરીથી લંબાવી દીધી છે. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતો ખાતેદારની નોંધણી અત્યારે શરૂ છે, જેમાં સો ટકા નોંધણી થાય એ માટે ત્રીસ નવેમ્બર સુધી તારીખ લંબાવી દેવામાં આવી છે. આની અંદર ખેડૂતો જાતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આ વેબસાઇટ તમે જોઈ શકો છો. આ વેબસાઇટ ઉપરથી તમે જાતે નોંધણી તમારી જાતે પણ કરી શકશો. તો પચીસ નવેમ્બર તારીખ હતી, એ તારીખ રજિસ્ટ્રેશનની તારીખ લંબાવીને ત્રીસ નવેમ્બર કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન વય વંદના કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી દ્વારા ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ આયુષ્માન ભારત વય વંદના કાર્ડની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સિત્તેર વર્ષથી અને તેનાથી વધુ ઉંમર ધરાવતા તમામે તમામ વરિષ્ઠ નાગરિકો, પછી એની આવક મર્યાદા ગણવામાં આવતી નથી, તમામે તમામ જેટલા પણ સિત્તેર વર્ષથી વધુ વર્ષના નાગરિકો છે એમના માટે આયુષ્માન વય વંદના કાર્ડ આપવામાં આવશે અને એમાં પાંચ પાંચ લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દસ દસ લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી આપવામાં આવશે. આની નોંધણી પ્રક્રિયા હજી પણ શરૂ છે. જેને નોંધણી કરવાની બાકી હોય એ પીએમ જેવા યોજનાના વેબ પોર્ટલ ઉપર જઈને અથવા તો વેબસાઇટ તમને લાલ અક્ષરની દેખાય છે ત્યાં જઈને પણ જાતે અરજી કરી નાખજો, જાતે નોંધણી કરી નાખજો. આયુષ્માન વયવંદના કાર્ડને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ભારતની અંદર વસ્તી ગણતરી થવાની છે. ભારત સરકારે વસ્તી ગણતરી કરવા માટે સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. આવતા વર્ષથી વસ્તી ગણતરી શરૂ થવાની છે. બે હજાર છવ્વીસમાં વસ્તી ગણતરી થવાની છે અને બે હજાર છવ્વીસમાં જ આખી વસ્તી ગણતરી કરીને ડેટા જાહેર કરવામાં આવશે. એટલે એક વર્ષમાં જ ગણતરી કરીને એના એ જ વર્ષની અંદર ડેટા પણ જાહેર કરવામાં આવશે એવી તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો બે હજાર છવ્વીસમાં આખા દેશમાં વસ્તી ગણતરી થવાની છે. જોકે વસ્તી ગણતરી બે હજાર એકવીસમાં થવાની હતી, પરંતુ ત્યારે કોરોના કાળને લીધે વસ્તી ગણતરી બંધ રહી. હવે બે હજાર છવ્વીસમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.